વાણિયા ઉપર ઘણી વાત કરવાની ઈચ્છા થઈ ગઈ હતી, તો કે વાણિયા છે ને દશા સોરઠિયા ને દશા શ્રીમાળી ને વૈષ્ણવ વાણિયા ને જૈન વાણિયા ને વાણિયા અઘરા બહુ હોય, સમજ્યા? મોહનદાસ કરમચંદ ગાંધી રાતે બાર વાગે અંગ્રેજોને બસો વર્ષથી જે ભારતમાં અડ્ડો જમાઈને બેઠા હોય એને રાતે બાર વાગે આ દેશમાંથી કાઢી મૂકે. એ મોહનદાસ કરમચંદ ગાંધી એ વાણિયા હતા. અને જગડુશા શેઠ, વિક્રમાદિત્ય રાજાના સમયમાં જગડુશા શેઠ હતો, એ શાહ પરિવાર કહેવાય, જગડુ શાહ, તો એ પણ વાણિયા હતા. એણે હરસિદ્ધિ માના ઉપાસક હતા અને હરસિદ્ધિની ખૂબ ઉપાસના કરી. તો વાણિયાનું ધ્યાન રાખવું, સમજ્યા? વાણિયાથી બીતા રહેવું. અણ આવે ને એ બધેથી બીવું. બ્રાહ્મણમાં અણ આવે, બ્રાહ્મણમાં, લુહાણામાં અણ આવે, વાણિયામાં અણ આવે અને સ્વામિનારાયણમાં અણ આવે. અણ આવે ને એનાથી ચેતીને હાલવું, તો કંઈ બંબુડું બટકાવે ને એ નક્કી નહીં. ત્રણસો સિત્તેરની કલમ રાતોરાત ખરડો પસાર થઈ અને લાગુ કરી દે કાશ્મીરમાં, એ પણ વાણિયા. પછી ધીરુ અંબાણી, એ પણ વાણિયા. રિલાયન્સ જેના નામે હાલે, તમે જીઓ બીઓ વાપરો ને રિલાયન્સ કંપની આખી હાલે, રિફાઇનરી ઊભી કરી દીધી. ઇથિલિન ઓક્સાઇડ બહુ મોંઘો મળતો હતો અને પછી એમાં ખૂબ કમાણા, વિદેશ મોકલતા હતા અને એમાંથી પછી ધીમે ધીમે આગળ વધ્યા તો રિલાયન્સ કંપની આવડી મોટી સ્થાપી નાખી, એ પણ વાણિયા. તો જૈન વાણિયા, વૈષ્ણવ વાણિયા, દશા સોરઠિયા વાણિયા, બીસીસીઆઈના ચેરમેન, બરાબર? અત્યાર સુધીના ઇતિહાસમાં ખેલાડીને એક કરોડ પગાર ન મળે એ જાહેરાત કરે અને એ જયશા વાણિયા. અને પછી અમારે તો એક મારા મિત્ર છે, એ જે શાહ ટ્રિબ્યુનલમાં બે છે, એ કે વાણિયા તો ભગવાનના ભાણિયા કહેવાય, વાણિયા ભગવાનના ભાણિયા કહેવાય, કે અમને કોઈ નડે નહીં. તો વાણિયા હાચે ને ભગવાનના ભાણિયા હોય છે. વૈષ્ણવ વાણિયા હોય ને તો કૃષ્ણ ભગવાનનો ભક્ત હોય. જૈન વાણિયા હોય, અમારે રાજકોટના વિજય રૂપાણી મુખ્યમંત્રીમાં ખબર જ નહોતી કે ક્યારે મુખ્યમંત્રી બની ગયા અને બની ગયા અને સાડા ત્રણ વર્ષ ત્રણ વર્ષ રાજ કર્યું અને વયાઈ ગયા, કોઈને કાંઈ સમજણ જ ન પડે. એટલે એમાંય અણ આવે પાછો. તો વાણિયા સંઘવી, શાહ, આ ભાઈએ જાહેરાત કરી કે નવરાત્રિમાં સવાર સુધી રમો. ભૂપેન્દ્રભાઈએ કીધું છે, લ્યો કીએ હવાર સુધી રમે તો પછી દિવાળી સુધીમાં પછી નકરા કેટલા કેસ ઊભા થાય, પોલીસ ખાતું છે, આ ધ્યાન રાખવાનો પ્રશ્ન છે. પણ એ જાહેરાત જ એવી કરે, એને કંઈક વિચારવામાં નવી જ ટેવવાળા હોય. અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાયદો, ભૂવા ધૂણતા હોય ને અંધશ્રદ્ધા ફેલાવે તો એ ઘાલી દીધો હર્ષ સંઘવીએ કે એ કંઈ કરવાનો ધંધો નથી ભાઈ, બરાબર. તો આ વાણિયા છે બધાય. અને વાણિયા કરતાં પછી જો વાણિયાની બહેનો હોય તો એમાં પાછું વધારે ધ્યાન રાખવાનું, તો બહુ હોશિયાર હોય અને એટલા બધા હોશિયાર હોય તો એની વાત જ જવા દ્યો. ક્યારે ક્યાં સ્વિંગ બોલ નાખે એ નક્કી નહીં. હોશિયાર એટલા હોય ને સેવાભાવી એ હોય, જાનવરોની સેવા કરે, પ્રાણીની સેવા કરે. એમાં ડૉક્ટર દર્શિતા શાહ પોતે રાજકોટના મુખ્યમંત્રી જે સીટ ઉપર લડ્યા હતા, અહીંયા ડેપ્યુટી મેયરમાં કોઈને ખબર જ નહોતી કે દર્શિતાબેનનું નામ હશે, એ સીટ ઉપર લડી નાખ્યું. વજુભાઈ વાળાએ જે સીટ ખાલી કરી અહીંયા નરેન્દ્ર મોદી લડ્યા ને એ સીટ ખાલી કરી અહીંયા વિજય રૂપાણી લડ્યા ને એના ઉપર દર્શિતાબેન શાહ લડ્યા. પોતે ડૉક્ટર છે તો આ બેટિંગ કર્યું અને સેવા કરે. તમે કોઈ જાઓ તો મણિયાર ફેમિલી પણ વાણિયામાં આવે. અરવિંદભાઈ મણિયાર નાગરિક બેંકના જે સ્થાપક કહેવાય, જેણે લોકોને સેવા, સત્કાર, સન્માન, સમર્પણ આવું બધું દેશને અંદર નાગરિક બેંકના અંદર જે પાયાના પથ્થર કહેવાય, મોટા મોટા નેતાઓ એની પાસે આવતા, તે બધાની મિત્રતા હતી, ચીમન શુકલ ને વજુભાઈ વાળા ને આન તેન. તો એ અરવિંદભાઈ મણિયાર, હવે એના છોકરા એવા કલ્પક મણિયાર, તો કે ભાઈ ચલો સેવા કરો, જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ. તો વાણિયા સેવાભાવી કોમ છે, તો વાણિયામાં સમજીને હાલવું, નહીંતર કંઈ પછી બહુ નરવી કોમ, દૂધીને પણ લાગે નહીં એવી રીતે સોલે, દૂધીને પણ નુકસાન ન થવું જોઈએ. મતલબ એકદમ ચિકાસપૂર્વકનો વહીવટ કરે, એકદમ ઝીણવટ ભરવો ભરી કામગીરીની એનામાં આવડત હોય, એને વાણિયા કહેવાય. તો માતાજીના ભક્તો હોય અને અલગ અલગ રીતે વાણિયાઓથી હાચવજો હો ભાઈ, નહીંતર. અને બીજી ઓક્ટોબરે ગાંધીજીનો જન્મદિવસ આવે છે, તો મોહનદાસ કરમચંદ ગાંધી અને એનો જન્મદિવસ બે હજાર ચોવીસમાં આવે તો એ વાણિયાને યાદ કરી રાષ્ટ્રપિતા છે. અને ભારતની નોટું આ વાણિયા વિના તમે ભારતમાં કાંઈ ખરીદી ન શકો, એ નોટમાં એનો ફોટો હોય. એ મોહનદાસ કરમચંદ ગાંધીના ચરણોમાં વંદન કરી આ મારા વિડીયોને વધુમાં વધુ વાણિયાઓ સુધી મોકલો અને શેર કરો અને તમે બધા સમજીને હાલજો, નહીંતર પછી વાણિયામાં હામાં થવું ને કળિયુગમાં તો આશીર્વાદ છે વાણિયાને. વાણિયા જ બારવટું કરશે અને વાણિયા શાસન સંભાળશે અને વાણિયા મોટી મોટી સત્તા ઉપર બેસે. ગંગા સતીના વેદ વચનો છે. તો ઓમ અસ્તુ.